મહેસાણાથી સમાચાર. મહેસાણામાં કડી ગ્રામ્યમાં લોકોમાં ભારે રોષ ફેલાયો. કડી તાલુકાના ખખડધજ રસ્તાઓથી પરેશાની. કડીના બોરીસણાથી ફુલેત્રાનો રોડ ખખડધજ બન્યો છે. લોકોને રોજિંદા વાહન વ્યવહાર પણ મુશ્કેલ બન્યા છે. ખાડાઓને કારણે અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ધારાસભ્ય સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરાઈ. રજૂઆત છતાં કામગીરી શૂન્ય છે. લોકોની રોડ બનાવવાની માંગણી છે અને માંગણી પૂરી નહીં થાય તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
બોરીસણાનો વતની છું એટલે ઘણી વખત તાલુકા પંચાયતમાં પ્રમુખશ્રીને રજૂઆત કરી, અમારા ડેલિગેટ ચેરમેનને ઘણી વખત રજૂઆત કરી, છતાંય અમારું કોઈ પણ કામ થયું નથી. અને રોડ એટલો બધો ખરાબ થઈ ગયો છે કે જે ચાલીસ પચાસ વર્ષના માણસો બાઇક લઈને નીકળે તો એમને પડી જવાની શક્યતા હોય છે. અને તાલુકા મામલતદારમાં રજૂઆત કરી, ઘણી રજાઓ રજૂઆત કરવા છતાંય પણ અમારું કામ થતું નહીં. અને જો આ આ કામ તાત્કાલિક નહીં થાય તો અમે તાલુકા પંચાયતને ઉપવાસ ઉપર ઉતરવાની અમારી તૈયારી હતી. ફુલેત્રા અને બોરીસણા બંને ગામના બધા આગેવાનો અમે બસોના ટોળામાં તાલુકા પંચાયતે ભૂખ હડતાલ ઉપર બેસી જઈએ.